14મી એપ્રિલે રાપર ખાતે યોજાનાર અનુસૂચિત જાતિ મહાસંમેલનને સફળ બનાવવા તાલુકાના વિવિધ ગામોમાં નિરંતર જનજાગૃતિના કાર્યક્રમો શરૂ. આગામી તારીખ 14મી એપ્રિલે વિશ્વ રત્ન મહામાનવ, ભારતીય એના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિના ભાગરૂપે રાપર ખાતે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ તેમજ સમસ્ત મેઘવાળ સમાજ દ્વારા યોજાનાર મહારેલી તેમજ અનુસૂચિત જાતિ મહાસંમેલનને સફળ બનાવવા રાપર તાલુકાના વિવિધ ગામોમાં જનજાગૃતિ અભિયાન હેઠળ ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના અશોકભાઈ રાઠોડના નેતૃત્વમાં દિલીપભાઈ ગોહિલ, સંજયભાઈ પરમાર, રાજેશભાઈ ધૈડા, હસમુખભાઈ ગોહિલ, સુદરભાઈ ચૌહાણ, ધર્મેશભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ મુછડિયા સહિત ટીમ દ્વારા લગાતાર મીટિંગો યોજી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ બહુજન મહાપુરુષોની વિચારધારા ગામે ગામે ફેલાવાઈ રહી છે. અગાઉના દિવસોમાં તાલુકાના ખડીર પંથક, પ્રાથવર વિસ્તાર સહિત ગેડી, ફતેગઢ, સઈ, ટીડલવા, બાદરગઢ, જેસડા, પ્રાગપર સહિતના ગામોમાં મીટિંગ યોજાઈ હતી, જેમાં યુવાનો, મહિલાઓ, સમાજના આગેવાનો સહિત લોકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ હજી પણ આગામી 12 એપ્રિલ સુધી સતત મીટિંગો યોજાશે તથા રાપર શહેર સહિત ગામે ગામ લોકો ઉત્સાહપૂર્વક તન, મન અને ધનથી સહકાર આપી રહ્યા છે. આયોજનને ઐતિહાસિક બનાવવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ મહોત્સવ સમિતિ તેમજ ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા સહિત બહુજન સમાજના વિવિધ સામાજિક સંગઠનોના સંયુક્ત ઉપક્રમે આગામી 14મી એપ્રિલે સાંજે 4 કલાકેથી રેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાથી શરૂ કરીને શહેરના વિવિધ રસ્તાઓ પર ફરીને મોર્નિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ મહાસંમેલનમાં ફેરવાશે, જેમાં સાંજે 7 કલાકે પ્રબોધન સત્ર, 8:30 કલાકે સામૂહિક ભોજન તથા રાત્રે 9 કલાકથી ભીમ ડાયરો યોજાશે, જેમાં બહુજન સાહિત્યકાર વિશનભાઈ કાથડ અને તેમની ટીમ દ્વારા બહુજન મહાપુરુષોના જીવન સંદેશ અંતર્ગત સાહિત્યો રજૂ કરાશે. આયોજનને સફળ બનાવવા તાલુકાના યુવાનો દ્વારા સોશિયલ મીડિયા પર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. તેમજ રાપર શહેર સહિત તાલુકાના ગામે ગામે બેઠકો કરી લોકોને આમંત્રણ અપાઈ રહ્યું છે. સાથે આયોજનમાં સહભાગી બનવા સમસ્ત કચ્છ જિલ્લાના બહુજન સમાજને સમિતિ દ્વારા જાહેર નિમંત્રણ અપાયું છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.